નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, ઝાડા અથવા મરડો, જ્યારે પણ કોઈને ઝાડા થાય તો 5થી 6 એવા દેશી ઉપચાર બતાવું છું કે જે ઘરગથ્થુ છે અને ઘરેથી ખૂબ જ ઇઝી રીતે તમે વગર દવાએ ઝાડાની સમસ્યાને દૂર કરી શકો. સાથે સાથે જે લોકોને મરડો થયો હોય અથવા ક્યારે પણ કોઈને મરડો થયો હોય તો મરડોમાં પણ કામ આપે એવા 5-6 દેશી ઉપચાર સજેશન કરું છું કે જેમાં ઉપયોગ કરવામાં આવતી બધી જ ઔષધિ એટલે કે બધી જ વસ્તુઓ છે એ આપણા ઘરેથી જ ખૂબ આસાનીથી મળી રહેશે. કેમ કે જ્યારે ઝાડા થાય, ઘણી વખત જે સામાન્ય ઝાડા હોય તો વાંધો નહીં, 1-2 દિવસમાં મટી જાય, પણ જ્યારે મરડો જેવી સમસ્યા થાય છે તો આ મરડો છે એ ખૂબ જ પરેશાની કરે છે આપણના શરીરમાં. બીજું એ કે મરડો જે લોકોને થાય એટલે વારંવાર જવું પડે, અને જવું ક્યારે પડે કે જ્યારે પણ કંઈક ખાય અથવા કોઈ પણ પ્રકારનો ખોરાક જ્યારે લે તો ખોરાક લીધા પછી અમુક સમયમાં ટોયલેટ માટે જવાની ઈચ્છા થતી હોય છે અથવા પેટમાં એ રીતની પાચન ક્રિયા છે એ રીતની બગડી ગઈ હોય કે જેના લીધે વારંવાર જવું પડે. ઝાડા થવાનો અથવા મરડો થવાના જે મુખ્ય કારણો, ખાસ તો જે સામાન્ય ઝાડા હોય તો ઝાડામાં તો શું હોય કે અપચો એવું થઈ ગયું હોય અથવા વધારે પડતું ભોજન લઈ લીધું હોય અને એને કારણે અપચો થાય તો ઝાડા થઈ જાય. બીજું એ કે દૂષિત પાણી ક્યાંય પી લીધું હોય તો એના લીધે પણ સામાન્ય ઝાડા થાય, અથવા ખોરાકની અંદર કોઈ એવી દૂષિત વસ્તુ આવી ગઈ હોય કે દૂષિત એવો પદાર્થ આવી ગયો હોય કે અમુક જીવાણુઓ કે અમુક જંતુઓ આવી ગયા હોય તો આવા દૂષિત ખોરાકને લીધે પણ ઝાડા થઈ જાય છે. અથવા અમુક પ્રકારનો વાસી અને ટાઢો ખોરાક કહેવાય ને દેશી ભાષામાં, તો આવો ખોરાક ખાવાથી પણ ઝાડા થાય છે. પણ જ્યારે મરડો જેવી સમસ્યા થાય તો પાણી છે ને ઘણી વખત દૂષિત પાણીની સાથે સાથે વધારે પડતું પાણી જો પી લીધું હોય અથવા 1-2 દિવસ સુધી વધારે પડતું પાણી જ્યારે પીવામાં આવે ને તો આના લીધે મિત્રો મરડો થઈ શકે છે અથવા દૂષિત પાણી પીવાથી પણ મરડો થઈ શકે છે. બીજું એ કે જે લોકોને વારંવાર ખાવાની ટેવ હોય, વારંવાર ભોજનની ટેવ હોય, જે ભોજન આપણે જમી લીધું હોય, જે ખોરાક ખાધો હોય એ ખોરાકનું હજી બરાબર પાચન થયું ન હોય ત્યાં બીજી વસ્તુ છે વારંવાર ખાવામાં આવે ને, અથવા ખોરાક લીધા પછી તરત જ તળેલું તીખું અને ચમચમતો એવો ચટાકેદાર નાસ્તો જ્યારે વારંવાર કરવામાં આવે ત્યારે મિત્રો મરડો થઈ જતો હોય છે. બીજું એ કે વિરુદ્ધ આહાર અથવા વિરુદ્ધ ભોજનથી પણ મરડો થાય છે, ઝાડા થાય છે. અને ખાસ અપક્વ ખોરાક એટલે કે કાચો પાકો ખોરાક અથવા વારંવાર કાચું ખાવાની ટેવ હોય તો આના લીધે પણ ઝાડા થાય અથવા મરડો થઈ શકે છે. મરડોના જીવાણુઓ છે શરીરમાંથી ખૂબ સહેલાઈથી દૂર થતા નથી, એટલે જો મરડો હોય તો ઉપચાર થોડા દિવસ કરવો પડે છે. ઝાડા હોય તો 1થી 2 જ દિવસમાં ખૂબ આસાનીથી મટી જાય છે. પહેલો ઉપચાર છે મિત્રો એલચીના સોતરા અને મધ. આપણે જે ઇલાયચી જે છે જેનો ઉપયોગ કરીએ છીએ આપણે, આ ઇલાયચીની ઉપર જે લીલા કલરના જે છોતરા નીકળે છે એટલે કે ઇલાયચીની જે છાલ હોય છે, છાલ, આ છાલ અને મધના ઉપયોગથી ઝાડા કઈ રીતે મટે? તો કે ઇલાયચીની ઉપરની જે છાલ હોય છે લીલા કલરની, આ છાલ છે ને એને કાઢી નાખવાની છે. 4થી 5 ઇલાયચી લઈ એની છાલ ભેગી કરી આ છાલ છે એને કોઈ વાસણમાં રાખી એને સળગાવવાની, એટલે કે બાળવાની છે. ઇલાયચીના છોતરાની જે રાખ થાય ને રાખ, આ રાખની અંદર મધ છે એ મિક્સ કરવાનું છે. એક ચપટી જેટલી ઇલાયચીના છોતરાની રાખ થાય તો અડધો કે પોણો ચમચી જેટલું મધ છે એની સાથે મિક્સ કરી બરાબર મિક્સ થઈ જાય રાખ, 1થી 2 ચપટી જેટલી રાખ લેવાની છે. આ મિક્સ કર્યા પછી આનું સેવન દિવસમાં 2થી 3 વખત કરવામાં આવે તો ઝાડા છે એ ખૂબ આસાનીથી મટે છે. ઝાડા છે એમાં ખૂબ સારું પરિણામ મળે છે અને એકદમ રાહત થઈ જાય છે. ત્યાર પછી ખજૂરના ઠળિયા, જે રીતે ઇલાયચીનો પ્રયોગ છે એ જ રીતે ખજૂરના ઠળિયાનો પણ પ્રયોગ છે. અત્યારે ખજૂર આપણે બજારમાં ઠેર ઠેર જોવા મળે છે, તો ખજૂર લઈ આવવાની, ખજૂર ખાય અને એના જે અંદરથી ઠળિયા નીકળે એટલે કે ખજૂરના જે બીજ નીકળે છે, આ બીજને 2થી 3 બીજને છે વાસણમાં રાખી અને એને પણ બાળવાના હોય છે. બાળી અને ખજૂરના ઠળિયાની જે રાખ નીકળે છે તો આ રાખ છે એ અડધી ચમચીમાં સહેજ ઓછી એટલી આ ચમચી અથવા એનાથી સહેજ વધારે એટલી રાખ છે એ સામાન્ય પાણી સાથે, ઠંડા પાણી સાથે રાખનું સેવન દિવસમાં 1-2 વખત કરવામાં આવે તો ઝાડા થયા હોય એમાં ખૂબ જ સારું પરિણામ મળે છે. સામાન્ય ઝાડા હોય એમાં બંને ઉપચાર એવા છે કે જોરદાર રિઝલ્ટ આપે. ત્યાર પછી ગાજરનો રસ, તો અત્યારે શિયાળાની સિઝન છે એટલે ગાજર પણ ભરપૂર જોવા મળશે. તો સવાર સવારમાં ગાજરનો રસ પીવાનો છે 1 કપ જેટલો, બપોરે થોડો પીવાનો છે અને સાંજના સંધ્યા ટાઈમની પહેલાં ગાજરનો રસ 3 ટાઈમ 1-1 કપ જેટલો પીવામાં આવે તો એ ઝાડા હોય છે જે સામાન્ય ઝાડા, આમાં ખૂબ જ સારું પરિણામ આપશે. ઝાડા છે એ ખૂબ આસાનીથી મટી શકશે. ત્યાર પછી આદુનો રસ, આદુના રસનો જે પ્રયોગ છે ને એ ઝાડામાં પણ જબરજસ્ત રિઝલ્ટ આપશે. અને મરડો, જે લોકોને ઘણા દિવસથી મરડો થયો હોય અથવા વારંવાર મરડો જેવી સમસ્યા થઈ જતી હોય તો આવા લોકો માટે આદુ છે એ વરદાનરૂપ છે. આદુનો એક સરસ મજાનો પ્રયોગ એવો છે કે જેની અંદર આદુના ખમણી અને આદુની પેસ્ટ હોય છે, આદુનો રસ કાઢવાનો છે પેસ્ટ દબાવી અને આદુનો જે રસ હોય છે એના માત્ર 2 ટીપા એટલે કે 2 બૂંદ આપણી જે નાભી હોય છે ડૂંટીની અંદર 2 ટીપા આદુના રસના મૂકી અને સૂઈ જવાનું છે. ઓછામાં ઓછા 15 મિનિટ સૂઈ રહેવાનું છે. આદુનો રસ ડૂંટીની અંદર 2 ટીપા મૂકી અને ડૂંટીની આજુબાજુમાં રસ છે એ લગાડી દેવાનો છે અને 15 મિનિટ સૂઈ રહેવાનું છે. આનાથી ઝાડા ખૂબ આસાનીથી મટે છે, જબરજસ્ત રિઝલ્ટ મળે છે. સાથે સાથે મરડો હોય, જે લોકોને મરડો મટતો ન હોય ને અથવા ખોરાક લીધા પછી વારંવાર ટોયલેટ જવું પડે એ ટાઈપનો પરેશાન કરે એવો મરડો હોય તો એમાં પણ આદુના રસનો આ પ્રયોગ છે જબરજસ્ત રિઝલ્ટ આપશે. મરડો પણ સંપૂર્ણ રીતે મટી શકે છે. એટલે આદુના રસનો આ પ્રયોગ છે ખૂબ જ ઉપયોગી છે ઝાડા અને મરડો બંનેમાં. ત્યાર પછી છે સૂંઠ, કાળા મરી અને છાશનો પ્રયોગ. છાશ અને છાશ સાથેનો એવો પ્રયોગ છે કે જે લોકોને ઝાડા થયા હોય કે મરડો થયો હોય દિવસમાં 3 વખત 1 ગ્લાસ મોળી છાશનું સેવન કરવાનું છે. એની અંદર એક ચપટી સૂંઠ નાખવાની છે અને એક ચપટી કાળા મરીનો પાવડર, અને 3 વખત દિવસમાં સેવન કરવાનું છે. સૂંઠ અને કાળા મરીનું એક એક ચપટી ચૂર્ણ છે એ છાશમાં નાખીને એને જમ્યા પછી પણ લઈ શકાય અથવા જમવાના અડધો કલાક પહેલાં પણ પી શકાય. આનાથી પણ ઝાડાની અંદર, મરડોની અંદર ખૂબ જ સારું પરિણામ મળશે. અંતમાં જે આખરી પ્રયોગ છે એ પણ ઝાડા અને મરડો બંનેમાં એવું જ પરિણામ આપશે, એ છે ખસખસ અને દહીંનો. દહીંની અંદર એવા બેક્ટેરિયા મોજૂદ હોય છે કે જે આપણા આંતરડાને પોષણ આપે. આંતરડામાંથી જે નુકસાનકારક બેક્ટેરિયા હોય અથવા ખાસ કરીને મરડો જ્યારે થતો હોય ને ત્યારે એની અંદર આપણું પેટ છે એની અંદર મરડોના જીવાણુઓ છે ને એ સક્રિય થઈ જતા હોય છે, અને આ જીવાણુઓ છે જ્યાં સુધી એ દૂર ન થાય અથવા જીવાણુનો નાશ ન થાય ત્યાં સુધી મરડો છે એ પેટમાંથી દૂર થતો નથી, એટલે કે મરડો મટતો નથી, મરડોના ઝાડા હોય એ મટતા નથી. તો આમાં દહીં છે ને, દહીં એ ખૂબ જ સારું પરિણામ આપે છે. દહીં છે ને એ નકામા બેક્ટેરિયા હોય ને એનો નાશ કરે છે, અને દહીંની અંદર જે ઉપયોગી બેક્ટેરિયા હોય છે જે આંતરડાને ખૂબ જ પોષણ આપે છે, અને આવી ઝાડા અને મરડો જેવી સમસ્યામાં આંતરડાને જ્યારે પોષણ મળે ત્યારે આ ઝાડા કે મરડો હોય ખૂબ આસાનીથી મટે છે. તો ખસખસ અને દહીંનો જે પ્રયોગ છે એની અંદર એક વાટકી મોળું દહીં લેવાનું છે, આની અંદર એક ચમચી ખસખસ નાખવાની છે, બરાબર મિક્સ કરી અને ધીમે ધીમે એકદમ ચાવીને દિવસમાં 2 વખત ઓછામાં ઓછું આનું સેવન કરવાનું છે. દહીં અને ખસખસના આ પ્રયોગથી પણ ઝાડા છે એ ખૂબ આસાનીથી મટે છે. સાથે સાથે મરડો હોય, જે લોકોને મરડો મટતો ન હોય તો દહીં સાથે આદુનો આ બંને પ્રયોગ સાથે કરી શકાય છે. જે આદુનો રસ છે એ નાભીમાં લગાડવાનો અને ખસખસ અને દહીંનો પ્રયોગ, આ અનુભવસિદ્ધ પ્રયોગ કરેલો છે. એટલે જે લોકોને જૂનો મરડો મટતો ન હોય તો આ બંને પ્રયોગ છે એ અપનાવજો. થોડા દિવસ, 2-4 દિવસમાં જ એનું રિઝલ્ટ છે તમને દેખાવા લાગશે. એટલે મિત્રો આ બધા જ એવા પ્રયોગો છે કે જ્યારે ઝાડા થયા હોય અને ઇમરજન્સી જેવી કન્ડિશન ઊભી થાય ત્યારે આ પ્રયોગ જો તમને ખબર પણ હોય, આપણે જાણતા હોય આમાંનો કોઈ પણ પ્રયોગ, તો આપણે કોઈને પણ સજેશન પણ કરી શકીએ છીએ, અથવા આપણને ક્યારેય પણ આપણા પરિવારમાં પણ કોઈને કામ લાગે છે. કેમ કે આમાંની જે બધી વસ્તુઓ છે લગભગ એકદમ દેશી છે અને કોઈની બીજી આડઅસર પણ થતી નથી. એટલે જ્યારે ઝાડા થાય, મરડો થાય કે પેટમાં અપચોને લીધે વારંવાર ટોયલેટ જવાની પરિસ્થિતિ ઊભી થાય ત્યારે આમાંથી કોઈ પણ પ્રયોગ કરવાથી મિત્રો ખૂબ જ સારું પરિણામ મળે છે. ઝાડા છે એમાંથી છુટકારો મળે છે. મરડો એવી સમસ્યા છે કે જે એકવાર થાય એટલે ઝડપથી શરીરમાંથી દૂર થતી નથી, કેમ કે મરડોના બેક્ટેરિયા હોય છે ને આ બેક્ટેરિયા છે લાંબો સમય સુધી એક્ટિવ રહેતા હોય છે. તો આવામાં આવા જે પ્રયોગ હોય છે મરડોના અને ઝાડાના ઘરગથ્થુ પ્રયોગ, આ ઘરગથ્થુ પ્રયોગથી જ મિત્રો ઝાડા હોય કે મરડો એને ખૂબ આસાનીથી મટાડી શકાય છે. આ હતો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.